નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના આદિવાસીઓ હોળીકાનું દહન કર્યા પછી બીજા દિવસે ધોળીકા બહેનની ધૂળેટી તહેવારોની ઉજવણી કરતા પરંપરા મુજબ તેતરિયા ગામના આદિવાસી સમાજના લોકો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં આદિવાસીઓની પરંપરા મુજબ તારીખ 25/3/2024ના રોજ હોળીકાનું દહન આગલા દિવસે કરી અને બીજા દિવસે સવારે બાળેલી હોળીને ગામની બહેનો દ્વારા માટીના માટલામાં પાણી ભરી અને સવારમાં હોળીને ઠંડી કરવા આખા ગામના ભાઈ બહેનો ભેગા મળી અને સવારમાં હોળીના તહેવારોના ગીતો ગાતા ગાતા હોળીને ઠંડી કરવામાં આવે છે અને પછી હોળીની રાખ લઈ અને ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે અને આખા ગામમાં ધૂળેટી રમતા રમતા ગોઠ ઘરે માંગવા માંગ જતા અને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવે છે અને એકબીજાને રાખથી લોકોને રંગવામાં આવે છે અને મોજ મોજ કરતા જોવા મળે છે. જાણવા મળતા હોળીકા અને ધોળીકા સહિતની સાત બહેન હતી એ ધર્મી રાજાની દીકરીઓ હતી. સાથે બહેનોનું અલગ અલગ કામની વહેંચણી કરવામાં આવેલી હતી, જેમ કે સાવન માતા, કાળિકા માતા, ગંગા, જમના, કાવેરી, હોળીકા અને ધોળીકા સહિતની સાત બહેનો અલગ અલગ રીતે પૂજાય છે. હોળીકાબેન સતી હતી. પ્રહલાદને મારી નાખવા આદિવાસી રાજા હિરણ્યાક્ષ બળવાન હતો. આર્યોનું આગમન પછી રાજ પડાવવા બળનો નહીં પણ બુદ્ધિનો ઉપયોગ કરી પ્રહલાદને વંશ કરી અને ચોકઠું રચ્યું હતું. હોળિકા દર વર્ષે ફાગણ મહિનાની દર પૂનમે અગ્નિ સ્નાન કરતી હતી. પ્રહલાદને ખોળામાં બેસાડી અને અગ્નિ સ્નાન કરતા પ્રહલાદજી રામનું નામ લેતા લેતા જીવતા નીકળ્યા અને હોળિકા અગ્નિમાં બળી અને ભસ્મ થઈ ગઈ હતી. બીજા દિવસે એની બેન ધોળિકાએ સવારમાં હોળીને પાણી દ્વારા ગામના લોકો બહેનો મળી અને ઠંડી પાડી અને રાખની ધૂળેથી રમતા રમતા પૂર્વ વિસ્તારમાં મધ્યપ્રદેશમાં જતા ઊભી થઈ જતા ત્યાં આજે ઊભી હોળીનું દહન કરે છે. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariyar, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati, દાહોદ જિલ્લા. આજે તેતરિયા ગામની અંદર આવીને હોળીના દિવસ પછીનો જે ધૂળેટીનો દિવસ છે ત્યારે અહીં આવીને આ તેતરિયા ગામમાં આવીને ઉપસ્થિત છે, ત્યારે આ ધોળિકા અને હોળિકાનું શું મહત્વ છે એ અંગે અહીંના સ્થાનિક એક જાણકાર છે અને એ જાણકારને આપણે પૂછીએ કે ભાઈ, હોળીનું શું મહત્વ અને ધોળિકાનું શું મહત્વ અને એ કેટલી બહેનો હતી ને કોની છોકરીઓ હતી અને કેવી રીતે અહીં બુડમણી સાઈડ પર જે હોળી ઊભી બળે છે, આ વિસ્તારની અંદર આડી બળે છે અને અહીંથી અણાસ નદી ઓળંગતા એમપી રાજસ્થાનની અંદર ઊભી હોળી સળગાવવામાં આવે છે, તો એનું શું કારણ હતું એ અંગે આપણે એક જાગૃત નાગરિકને પૂછીએ કે આપનું નામ?
હા, કે તો કે.
હા ભાઈ.
ત્રીજો કે.
ગુરુજી.
હા.
જાતે
ડામોર, ગામ
જાતે ડામોર,
કયા ગામના છો?
તેતરિયા,
ગામ તિતરિયા.
હા, તો આ હોળી અને ધોળકીનું શું મહત્વ છે જણાવો.
હોળીની ધૂળકી આ બે બોની છે.
હા
તે હોળીની હળગાવી દીધી.
હા
તે ધૂળી પછી આવ્યું ટાઢી કરવા આવી.
હા
ટાઢી કરીને પછી રમતી ગઈ, ધૂળેટી રમતી ગઈ.
હા,
આ ગામમાં બધા રમતી જાય ને સરકી ગયું ગોમણી.
હા, ઉગમણી જાય ને ત્યાં કેવી રીતે ત્યાં કેવો
હા, તાઈ ધૂળેટી રમતી ગઈ.
ધૂળેટી રમતી હતી, પણ હોળી કેવી રીતે બાળાય છે?
હા, બાળી તે ઈબી બળી, ઈબી બાળી.
ઊભી બળે. તો આપણે કેમ આડી બાળીએ?
આ આપણે આડી બાળી તે થાકી ગઈ, એ પડી ગઈ આડી, હુઈ ગઈ, હુતી લઈને બાળી.
હા હા, ઉતીલીન બાળી.
હા,
તો હોળી ભાઈ સતી હતી
આ સત્ય નીકળી ગયો, હેઠ નીકળી જ જાય ને.
હે? હા, તો હું તમને એમ કહું છું કે આ હોળીના તહેવારમાં આખા દુનિયાભરના દેશભરના હોળીનું ધૂળેટીનું મહત્વ વધારે માનીને આપણા આદિવાસી સમાજની અંદર આ ધૂળેટી રમે છે.
હા, સતી જાય નીકળી ગયો.
તો એ એના ધોળિકા, હોળિકા અને ધોળિકા બે બહેનોના થી આ ઉપસ્થિત થયેલું છે કે શું આદિવાસી પરંપરા મુજબ આ ધોળિકા અને હોળિકા એટલે ધોળી આજનો દિવસમાં શું મહત્વ છે જણાવો.
હા, આજનામાં તમારે દારૂ વધારે પીએ, દારૂ વધારે પીને બધો ગમત કરે બધું.
હા, રમત ગમત કરે.
હા, રમત ગમત કરે બધા.
આ ધોળિકા અને હોળિકા કેટલી બહેનો હતી?
એ હાથ બને
આ કોની છોકરીઓ હતી?
ધર્મી રાજાની
ધર્મીરાજા,
ધર્મી રાજાની હતી. તો એ બધી ક્યાં હાથ હાથ ક્યાં ક્યાં જતી રહી?
એક પાવાગઢ રહી ગઈ.
એક પાવાગઢ ગઈ
હા
હા, સાવન માતા
અને બીજી તાણ માતા બે નદી, તાણ નદી પડી ગઈ, નદી પડી ગઈ.
હા, કઈ કઈ? હા હા,
અને બે બહેનો હોળિકા અને ધોળિકા એ હોળી
જોડકા એ ગામમાં મરી ગઈ.
ગામમાં રહી ગઈ.
ઉજવણી કરવા.
ઉજવણી એને હાથે કરી આવજો ને.
એની આજે ઉજવણી કરી રહ્યા છે તમે. તમે આજે શું શું કરવાના આજે આખો દિવસ?
આખો દિવસ શું કરે કઈ છે ને, એ ધૂળેટી જ રમે ને પીએનો નશો પીએ.
દારૂ પીવાના.
જેમ પેલો હોળિકા પીન હુઈ ગઈ તેમ.
હે મૂકી
અને તમે હોળિકા ની જેમ પીન હુઈ જાઓ અને તમને કને ખડકાવ દે તો?
હું જો હળગાવે જ હળગાવે જ હળગાવે જ હળગાવે
તો આ હતા એક જાગૃત નાગરિક હતા અને તેઓ જે હોળિકા પશ્ચિમ દિશાથી આવતી હતી અને પશ્ચિમ દિશાની અંદર ઊભી હોળી હળગાવી.
નિગમ પડે. હા,
પશ્ચિમ દિશાથી હોળી લીમડીથી આગળ આવતા હોળિકા દારૂ પીને નશામાં ઊંઘી ગઈ હતી અને હુતીલી હતી, તે હુતીલી હોળી બાળી.
બાળી
ત્યાર પછી આ નદી જે મધ્યપ્રદેશની બોર્ડર આવે ત્યાંથી હવે હોળી ઊભી થઈ ગઈ, એટલે ઊભી હોળી બાળવામાં આવે છે.
ઊભી થઈ ગઈ પાછી. હા, તે જાગી ગઈ.
અને જે ધર્મી રાજાની સાત દીકરીઓ પૈકીની આ બે હોળી અને ધોળીકા હતી. એનું આજે મહત્વ લોકો દુનિયાભરના, દેશભરના આજે ધૂળેટી તરીકે એને પ્રખ્યાત કરી રહ્યા છે. તો I7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, I7 news Gujarati દાહોદ જિલ્લા તરફથી આજે અમે ગામ તેતરિયા ખાતે આવીને ઉપસ્થિત છે. ત્યારે આજે જે હોળીકા અને ધોળીકાનો જે તહેવાર છે, ગઈકાલે જે હોળી સળગાવવામાં આવી અને આખી રાત ધામધૂમથી રમ્યા અને હોળી ફરતા ફર્યા, પણ આજે સવારમાં ધોળીકા દ્વારા, એમની બેન દ્વારા ગામના સૌ વડીલો, બહેનો ભેગા થઈને પાણીના માટલા ભરીને આ હોળીની ટાઢી કરવા માટે સવારમાં બધા ગામના લોકો ઉપસ્થિત છે. ત્યારે આજના જે ધોળિકાનું શું મહત્વ છે ને ધોળીકા કોની અને હોળીકા કોની છોકરીઓ હતી એ અંગે આપણને જાણકારી આપશે. ને આજે હોળી ધોળિકાનું જે મહત્વ છે એ ધૂળેટીનું જે છે એ માટે આપણે આ ગામના સ્થાનિક આગેવાનો છે એમને પૂછીએ કે આપનું નામ?
નારસિંહ.
આપનું નામ બોલો આખું.
મારે આખું નારસિંહ ગુરજી, ગામ તિતરિયા, જાતે ડામોર.
હા. આ આજે આ તમે આ સાંજે હોળી બાળી અને હમણાં ટાઢી કરી, તો એનું શું કારણ છે અને તમે શું માનો છો એને?
આ ટાઢી કરી તે આખો ગામને ટાઢો હળો રાખવા હારું ટાઢી કરી. એના લગ્ન આવતા હાલના એને લગ્નમાં આપે પરણા દીધી, હમણાં ટાઢી કરીને વળા દીધી આવું.
વળા દીધી. તો આ ગામ લોકો હવે આ ટાઢી કરીને પાણી કૂડીને આને હોળીની ટાઢી કરી છે, ત્યાર પછીનો શું તમારો કાર્યક્રમ છે એ જણાવો.
બીજું તો આવું જણા કે આપણા ખેડા નાંગલમાં બધી આપણે આ હોળીનો તહેવાર હતો, 12 મહિના એનો લગન આવે તે આપણા હાલનો લગન એનો ફેણા દીધું અને હમણાં ટાઢી હળી કરે ને વળાવી દીધી.
હવે તમે પણ ગામમાં ફરવાના કે ગોટ માંગવાના કે રખોડી, આનો રખોડીનો શું ઉપયોગ કરવાના?
ના, એ તો આ ધૂળેટી તો આ છે તે ગમે તો હે, પણ રાતે જવાનું કાંઈ બંધ કર્યું ને તો આગળ અડધે ફળદે લાવતા હતા, હા, પણ કેટલા ફંદા ભરાઈ જતા હતા, એને હારું રાતે બંધ કરી દીધું. ને ત્યાં વાણદા ફળદા વાણદા હતા હમ ગોળ હાલતી લાવે ને ખાધેલો, પણ આવ કીધો ફંદો ભરાઈ જાય રાતે, તેને હારું બંધ કરી દીધું. ને તો
સોરજાના.
હા, કે કઈ ગમે તે.
અમારે એટલું પૂછવું છે કે બીજી જગ્યાએ ઊભી હોળી બાળે છે અને આપણે આડી કેમ બાળે છે?
એનું શું મહત્વ છે?
એટલે એનો કારણ છે તમને કે આલો, આ સાકીલી થઈ ગઈ.
હા.
તે એમ ઈબી રી, તાર ઈબી બાળી અને પછી સાકી ગઈ, તો આડી પડી ગઈ, પછી આપણ ડોહાઈ આડી બાળી. સાકેલી થઈ ગઈ હે.
હા.
તે એને આડી બાળી. પણ તાવેર એ સતી ઇથી, તે સત ઇનકા લેથું, ઓળજ્યા ડુંગળે હેદે એ ઇથી. તે આપે પોતે ઓળે લાગતી હતી. તે તા એવો ને એવો આપણે એવો કંઈક નિહાક્યો નીકળ્યો, તે ડુખીરો બાળવાર ને લાકડા ઈબા કરે અને નાહી જતા હતા. તે દાડો રોજ બળતી હતી, આપે નીકળે, ઝાલમાર સીતરા પહેરે અને નીકળતી હતી. અને તે દાડે બળતી હતી.
હા, પેલા ડોહાને.
પણ પછી આ ફરતે ફરતે ફરતી આવી.
ઈબો કરે, ઈબો થાય, ઓ કાકા.
બધે પીધો.
હા, બા.
પછી એ સાકી ગઈ.
ડોહો કને.
તો આપણ તે આવતા આડી પડી. તો આપણા ડોહે પછી આડી બાળી.
તો આ હતા તેતરિયા ગામના આગેવાનોને જે હોળિકા અમુક જગ્યાએ જે પશ્ચિમ દિશાની અંદર ઊભી હોળી બાળે છે અને પૂર્વ પટ્ટીની અંદર આડી હોળી બાળે છે, એનું મહત્વ આપણને જણાયું કે જે અહીંયા આવતા હોળિકા દારૂ પીધેલી હાલતમાં નીચે પડી જતા નીચે આડી હોળી બાળવામાં આવે છે અને તેમાં હોળિકા અને ધોળિકા બંનેના બે વાંસના દંડા રૂપીને એને સાંજે હળગાવીને હવારમાં બધા ભેગા થઈને આ હોળીને ટાઢી કરી. આ હોળીની જે રખોડી છે એની રાખથી આખા ગામની અંદર લોકો ધૂળેટી રમે. ધૂળેટી રમવાનો એક કાર્યક્રમ યોજે છે અને આખે ગામમાં ઘેર ઘેર ફરે છે. એવી આ લોકોની એક માન્યતા છે, આદિવાસીની પરંપરા છે, એને આજે ઉજાગર કરી રહ્યા છે. તો હું EYE7 news Gujarati, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર, આપ સૌ તેતરિયા ગામના આગેવાનોનું હું મારું હાર્દિક સ્વાગત કરું છું. EYE7 ન્યૂઝની સાથે કેમેરામેન સિંહસિંહભાઈ બારિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો EYE7 news Gujarati.